બોટાદમાં પોલીસ પર પથ્થરમારો થાય છે, પોલીસના વાહનને નુકસાન થાય છે અને આમ આદમી પાર્ટીએ ખેડૂત મહાપંચાયતની જાહેરાત કરી હતી. Raju Karpada ત્યાં પહોંચે છે, મામલો બીચકે છે, પોલીસ ટીયર ગેસના સેલ પણ છોડે છે, લાઠી ચાર્જ પણ કરે છે અને જે પ્રકારે અત્યારે પરિસ્થિતિ ઉદ્ભવી છે તે મામલે હવે પોલીસ એક પછી એક લોકોને ઉઠાવી રહી છે અને આ જ ઘટનાને લઈને Gopal Italia ની પ્રતિક્રિયા સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બોટાદનું આ એપીએમસી છે તેમાં ખેડૂતોના કડદાનો એક લાંબા સમયથી મામલો ચાલી રહ્યો હતો. આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada આ મામલો ઉઠાવે છે અને આજે તેમણે બોટાદ છે, બોટાદમાં એક ખેડૂત મહાપંચાયત યોજાશે તેવી જાહેરાત કરી હતી. બોટાદમાં આમ આદમી પાર્ટીના જે ગુજરાતના અલગ અલગ નેતાઓ છે તે પહોંચી રહ્યા હતા. ઘણા નેતાઓ નજરકેદ કર્યા હતા, જ્યારે ઘણા નેતાઓની રસ્તામાં અટકાયત પણ થઈ હતી. અને બોટાદમાં જ્યારે આ ગામના લોકો છે તે ખેડૂતો ઉપસ્થિત હતા, Raju Karpada પણ હતા અને એકાએક પોલીસ પર પથ્થરમારાની શરૂઆત થાય છે. પોલીસ લાઠી ચાર્જ કરે છે અને ત્યાર પછી મામલો બીચકે જે પોલીસના વાહન છે તેને નુકસાન કરવામાં આવે છે, વાહનને ઉલાળી પણ મૂકવામાં આવે છે અને પરિસ્થિતિ અત્યારે ત્યાં તંગ છે. જે પ્રકારની ત્યાં પરિસ્થિતિ અત્યારે ઉદ્ભવી રહી છે તે મામલે હવે પોલીસના ધાડે ધાડા ત્યાં ઉતારી દેવામાં આવ્યા છે અને આ તોફાનીઓ છે તેમને ઉઠાવવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. આ ઘટનાને લઈને Gopal Italia ની પ્રતિક્રિયા સામે આવી છે.
નમસ્કાર દોસ્તો, આજે બોટાદની અંદર ભાજપના કહેવાથી પોલીસે એકદમ ઘાતકી, ક્રૂર અને બર્બરતાપૂર્વક લાઠીચાર્જ ખેડૂતો ઉપર કર્યો છે એવા સમાચાર મળ્યા છે. બોટાદના ખેડૂતો અને ગુજરાતના આખાના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપની સરકાર પાસે પોતાના અધિકારો માંગી રહ્યા છે. બોટાદની અંદર ખેડૂતોએ લોહી પરસેવો રેડીને પકવેલા કપાસ અથવા અન્ય જણસો જ્યારે યાર્ડમાં વેચવા જાય, માર્કેટિંગ યાર્ડમાં, ત્યારે માર્કેટિંગ યાર્ડમાં રહેલા ભાજપના મળતિયાઓ અને ભાજપના જે કાંઈ પણ નફાખોરો છે એ ખેડૂતોની ખેત પેદાશમાં કડદો કરી અને ખેડૂતોને લૂંટવાનું કામ કરતા હતા અને લૂંટની સામે અવાજ ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટીના માધ્યમથી આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈએ કર્યું. રાજુભાઈ છેલ્લા 3 દિવસથી શાંતિપૂર્વક રીતે એકદમ ગાંધી ચિંધ્યા માર્ગે ખેડૂતો વતી લડી રહ્યા હતા, પણ શાંતિપૂર્વક રીતે લડાઈ ચાલતી હતી, એને ડિસ્ટર્બ કરવાનું, એને ગેરમાર્ગે દોરવાનું કામ આજે બોટાદમાં ભાજપના માણસોએ અને પોલીસે કર્યું છે. આજે ખેડૂતોની મહાપંચાયત યોજવામાં આવી હતી અને આ મહાપંચાયતમાં હજારો ખેડૂતો એકઠા થયા. એની ઉપર ગાંધીનગરવાળાના આદેશથી બર્બરતાપૂર્વક ખૂબ ઘાતકી રીતે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. અનેક નિર્દોષ ખેડૂતોને માર મારવામાં આવ્યો છે, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે. આટલી હદે અન્યાય, અત્યાચાર અને દાદાગીરી એ અંગ્રેજોને પણ શરમાવે એવું કૃત્ય છે.
ખેડૂતોના હામી બનવાના બદલે, ખેડૂતોની મદદ કરવાના બદલે, ખેડૂતોના હક અને અધિકારો આપવાના બદલે ખેડૂતો ઉપર ટીયર ગેસના સેલ છોડવા, ખેડૂતો ઉપર દંડા વરસાવવા એ ભાજપની હલકી માનસિકતા છે અને એની સામે આમ આદમી પાર્ટી લડી રહી છે. હું સમગ્ર ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને વિનંતી કરું છું કે આપણે ખેડૂતોનો પૂરી મજબૂતીથી સાથ આપવાનો છે. ભાજપની તાનાશાહી કે ભાજપના દમ દાટીને દંડાના શાસનથી બિલકુલ ડર્યા વગર જે કંઈ પણ આપણાથી યોગદાન આપી શકાય યોગદાન આપવાનું છે અને ગુજરાતના ખેડૂતોને આપણે સાથ આપવાના છે. બોટાદની અંદર જે ઘટના બની છે એ નિંદનીય ઘટના છે. પોલીસે ખેડૂતો ઉપર જે અત્યાચાર કર્યો છે એ બિલકુલ કાયર કૃત્ય છે, એ બિલકુલ યોગ્ય વ્યાજબી કૃત્ય નથી. આમ આદમી પાર્ટી ભાજપનો સામનો કરશે અને ખેડૂતોને સાથ આપશે. જય કિસાન.
આમ Gopal Italia નું કહેવું છે કે ભાજપના ઇશારે પોલીસે તેમણે ખેડૂતો પર દમન કર્યું છે અને ખેડૂતો તેમના હક અધિકાર માટે લડાઈ લડી રહ્યા હતા અને જે પ્રકારે પોલીસની તાનાશાહી છે તે તાનાશાહી મામલે પણ તેમણે સરકાર અને ભાજપ પર પ્રહાર કર્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.